રંગીલું રાજકોટ બન્યું રક્તરંજિત. સામુ જોવા જેવી બાબતે ઘાતકી હત્યા. ઝઘડો શાંત કરવા ગયેલા વ્યક્તિને ઉતાર્યો મોતને ઘાટ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું કેવી રીતે જૂથ અથડામણની ઘટના છે તે હત્યામાં તબ્દીલ થઈ. ઘટના રંગીલા રાજકોટની છે, એ રંગીલું રાજકોટ કે જે રક્તરંજિત બન્યું છે, જ્યાં 9 જેટલા શખ્સોએ પિતા અને પુત્રો પર હુમલો કર્યો અને તેમાં પિતાનું મૃત્યુ થયું છે. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હોય તેમ એક જૂથે બીજા જૂથ પર સરા જાહેર કરેલા હુમલામાં એક વ્યક્તિનું મોત થયું છે, જેના બાદ અરેરાટી મચી ગઈ અને બનાવથી શહેરીજનોમાં ફફડાટ વ્યાપ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો 11 ઓગસ્ટે રાતના સમયે સરા જાહેર સશસ્ત્ર જૂથ અથડામણમાં એક હત્યાની ઘટના સામે આવી. ઘટના રાજકોટના ઢેબર રોડ પર પીડીએમ ફાટક નજીક આવેલી ઢેબર કોલોનીની છે, જ્યાં સામે જોવા જેવી બાબતે લાંબા સમયથી એકબીજાના દુશ્મન બની ચૂકેલા બે જૂથ વચ્ચે બબાલ થઈ. ફરિયાદીએ જણાવ્યા મુજબ રવિવારે 9 વાગ્યાની આસપાસ તે કેટલાક લોકો સાથે પોતાની દુકાને વાતચીત કરતો હતો, ત્યારે આરોપી રાજુબાબુ અને લોહાનગરમાં રહેતા વિજય રામદાસ બંને ઝઘડો કરતા હતા. માટે ફરિયાદી અને તેમના ભાઈઓ તથા તેના પિતાએ તેમને ઝઘડો નહીં કરવા સમજાવ્યા અને છૂટા પાડ્યા. આ બાબતનો ખાર રાખી રાજુબાબુ અન્ય આરોપીઓને બોલાવ્યા અને તલવાર, લોખંડના પાઇપ, લાકડાના ધોકા, છરી જેવા હથિયારો સાથે તેઓ ધસી આવ્યા અને જીવલેણ હુમલો કર્યો. તલવાર સાથે ધસી આવેલા ભીમા સોલંકીએ સુરેશ સોલંકી પર તલવારથી હુમલો કરી માથાના ભાગે ગંભીર ઈજા કરી. આરોપી નિલેશે પાઇપથી અને અરવિંદ જાદવે છરીથી હુમલો કરી મૃતક સુરેશભાઈને ત્યાં જ ઢળી પાડ્યા. રાત્રિના સમયે હથિયારો સાથે ધસી આવેલા 9 જેટલા શખ્સોએ પાનબીડીના વેપારી અને તેના પરિવાર પર હુમલો કર્યો અને વાહનોમાં તોડફોડ પણ કરી. પાનનો ગલ્લો ધરાવતા યુવાન સહિત 4 લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ગંભીર રીતે ઘવાયેલા 45 વર્ષીય સુરેશભાઈનું ટૂંકી સારવાર બાદ મોત થયું. પ્રાથમિક તપાસ મુજબ અગાઉ ફરિયાદી અને તેમનો પરિવાર દુકાન નજીક હતા, ત્યારે ત્યાંથી પસાર થયેલા આરોપીઓએ સામું જોવા જેવી બાબતે માથાકૂટ કરી હતી, જે વાતનો ખાર રાખી મોડી રાત્રે જીવલેણ હુમલો થયાનું પણ તપાસમાં સામે આવી રહ્યું છે. આ સમગ્ર ઘટનામાં ગણતરીની કલાકોમાં જ ભક્તિનગર પોલીસે તમામ 9 શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 11/8/2024ના રોજ રાતના 8:30 વાગ્યાના સુમારે ભક્તિનગર પોલીસ સ્ટેશનના ઢેબર કોલોની એરિયામાં દેવી પૂજક સમાજના સુરેશ દુલા સોલંકી નામનો ઈસમ છે, તેમના મામાનો દીકરો મહેશ અને બીજા ઈસમ છે રાજુ, એની વચ્ચે ઝઘડો થયેલો. એટલે એમને ઝઘડો છોડાવવા માટે વચ્ચે સુરેશભાઈ દુલાભાઈ સોલંકી પડેલા અને એમના સંબંધી થાય છે જે મામાનો દીકરો છે મહેશને, એને ઝઘડો થતાં અટકાવેલા. એ બાબતનો રીસ રાખીને રાજુભાઈ છે સામાવાળો, એની સાથે પોતાના સમાજના લોકો, એમાં ભીમા બાબુ સોલંકી, પ્રકાશભાઈ, રાજુભાઈ, શૈલેષભાઈ સોલંકી, નિલેશ સોલંકી, અરવિંદ જાદવભાઈ ચુડાસમા, અનિલ ભનાભાઈ સોલંકી, ધનાભાઈ માવજીભાઈ ચુડાસમા અને યોગેશ ભવાનજી, એમ ટોટલ 9 ઈસમોએ હથિયાર સાથે ધોકાને તલવારને એની સાથે આવી ને સુરેશભાઈ પર તૂટી પડ્યા અને એમની ઉપર જીવલેણ હુમલો કરતા માથાના ભાગે ઈજા થતાં તેમનું મરણ થયેલ. જે બાબતે અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 109(1), 118(2), 117, 118(1), 189(3), 189(4), 190, 191(2) અને 191(3) મુજબનો ગુનો દાખલ કરેલ ને આ તમામ આરોપીઓને હાલ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સર, કેટલા આરોપીઓ છે અને ક્યાંથી ધરપકડ કરવામાં આવી હતી અને ગુનાહિત ઇતિહાસ શું છે આરોપીઓનો?
ઉપરોક્ત તમામ નવે નવ આરોપીને અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં અટક કરવામાં આવેલ છે, જેમાં ભીમા બાબુ સોલંકી અને પ્રકાશ બાબુ સોલંકી, રાજુભાઈ, શૈલેષભાઈ બધા પર ગુનાઓ દાખલ થયેલા છે. એમાં સૌથી વધારે ભીમાભાઈ, પ્રકાશભાઈ પર 3 પ્રોહિબિશન એક્ટ મુજબના તેમજ પીધેલાના કબજાના તેમજ 326, 323 વગેરે પ્રકારના ગુના દાખલ થયેલા છે. અરવિંદ જાદવ વિરુદ્ધ પણ જુગારનો ને પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે અને શૈલેષ, નિલેશભાઈ, રાજુભાઈ પર પણ ગુના દાખલ થયેલા છે પ્રોહિબિશનના.
સર, હત્યા કઈ રીતે નિપજાવવામાં આવેલી હતી?
હત્યા આકસ્મિક જે ઝઘડો કરતા હતા એમના સંબંધી જે મરણ જનાર છે એમના સામાવાળો છે રાજુભાઈ, તો એની છોડાવવા વચ્ચે પડતા સુરેશભાઈ એમના સંબંધી મામાનો છોકરો છે, એનો છોડાવવા વચ્ચે પડતા અને આવેશમાં આવીને સામાવાળાએ પોતાના સમાજના માણસોને બોલાવીને ગુસ્સામાં આ હત્યાનું કૃત્ય કરેલ છે.
સર, હાલ કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલ છે, આગળની તપાસ ચાલુ છે, પીઆઈ કરી રહ્યા છે.
ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીઓ પૈકી મુખ્ય આરોપી ભીમા બાબુ સોલંકી, પ્રકાશ બાબુ સોલંકી, રાજુ બાબુ સોલંકી વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન હેઠળ ગુના પોલીસ ચોપડે પણ નોંધાઈ ચૂક્યા હોવાનું તપાસમાં સામે આવી રહ્યું છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.